હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પલાશ પાઠ તેર પરોપકારી મનુષ્યો એ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈ રહ્યા છીએ. વાતચીતમાં પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે, તમે સૌથી વધુ ક્યારે હસેલા, કેમ? તો તમે જ્યારે હસ્યા હોય એના વિશે તમારે લખવાનું છે. અહીં આપણે લખ્યું છે, હું મારા પિતા સાથે હાસ્ય કવિતાના એક કાર્યક્રમમાં ગયો હતો. તેમાં આવેલા કવિઓએ એટલી સુંદર હાસ્યસભર કવિતાઓ સંભળાવી હતી કે હું હસી હસીને બેવડ વળી ગયો હતો. પ્રશ્ન બે, તમને આંજણી થયેલી છે, એને મટાડવા શો ઉપાય કરેલો? તો જવાબ લખીશું, હા, મને આંજણી થઈ હતી. મને આંજણી થઈ ત્યારે મારા પપ્પા મને ડૉક્ટર પાસે લઈ ગયા હતા. તેમણે મને આંખમાં નાખવાના ટીપાં અને દુખાવો ન થાય તે માટે પીવાની એક દવા આપી હતી. તેનાથી મારી આંજણી સુકાઈ ગઈ હતી. પ્રશ્ન ત્રણ, ઇન્જેક્શન લેતી વખતે કેવું થાય છે? ઇન્જેક્શન લેતી વખતે મચ્છર કરડે તેવો તીણો દુખાવો થાય છે. થોડીવાર પછી રાહત થઈ જાય છે. પ્રશ્ન ચાર, ડોશીમાનું વૈદું એટલે શું? ડોશીમાનું વૈદું એટલે ઘરગથ્થુ ઉપચાર. ઘરમાં રહેલી સામગ્રીથી કરવામાં આવતા ઉપચારને ડોશીમાનું વૈદું કહે છે. કારણ કે આપણા ઘરમાં રહેતા વડીલો આપણને થતી નાની નાની બીમારીઓમાં ઘરમાં રહેલા હળદર, મેથી, તુલસી, ગોળ, ડુંગળી, લવિંગ, તજ વગેરે દ્વારા ઈલાજ કરવાનું કહે છે અને મોટા ભાગે તેનાથી આપણને દવા લીધા સિવાય પણ રાહત થઈ જાય છે. પ્રશ્ન પાંચ, ચંદનના ગુણ કોણ જાણે છે? કહો. ચંદનના ગુણ ચંદન વાપરનાર જાણે છે. ચંદન ઔષધ છે, સૌંદર્ય વધારનાર છે, ચામડીના દર્દોને મટાડનાર અને દુર્ગંધનો નાશ કરનાર છે. પ્રશ્ન છ, તમે કઈ કઈ બાબતમાં બીજાઓની સલાહ લો છો? જવાબ લખીશું, અભ્યાસ અંગે કોઈ સમસ્યા હોય ત્યારે મારા શિક્ષકોની, રમત અંગે કોઈ શંકા હોય ત્યારે મારા મિત્રોની અને બાકીની બાબતોમાં જરૂર જણાય ત્યાં મારા પરિવારના વડીલોની સલાહ લઉં છું. પ્રવૃત્તિ બે, પાઠના આધારે જોડો. તો અહીંયા સલાહકાર અને સલાહ, કોને કેવી સલાહ આપી હતી એ જોડકા આપણે જોડવાના છે. તો પહેલું જ છે કે ડૉક્ટર. તો ડૉક્ટરે શી સલાહ આપી? તો ડૉક્ટરે કહ્યું હતું કે પાકે ત્યારે નસ્તર મૂકવું.
બીજું છે કુટુંબી મિત્ર, તો એમને સલાહ આપી કે તુવેરની દાળ ઘસીને ચોપડવી. મુનિમ, કેસર ઘોળીને ચોપડવું. કેશવ, સિંદૂર દબાવી દેવું. પાંચમું માસી, ચંદન લગાડવું. રસોઈયો, સૂંઠ ચોપડવી. પારસી, કાંદાનો રસ લગાવવો. ફોઈ, શીરો ખાવો. પ્રવૃત્તિ ત્રણ, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. ઉદાહરણ આપ્યું છે ડુંગર ડુંગરી, એ જ રીતે ચૂંટલો ચૂંટલી, ગોટલો ગોટલી. તો એવા કેટલાક બીજા શબ્દો પણ આપણે લખીશું. ટેકરો ટેકરી, નાનકો નાનકી, બચુડો બચુડી, ફોડલો ફોડલી, નમણો નમણી, મોજીલો મોજીલી. પ્રવૃત્તિ ચાર, આપેલ શબ્દો પરથી રમૂજી વાક્ય બનાવો અને હસો. અહીંયા ઉદાહરણરૂપ આપ્યું છે મચ્છર અને મગર. તો રમૂજી વાક્ય આપ્યું છે કે મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. તો એવું જ આપણે રમૂજી વાક્ય બીજું બનાવવાનું છે કે જેમાં મરચું અને ખાંડ શબ્દ આવવો જોઈએ. તો વાક્ય થશે, બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. ત્રીજું છે હાથી રિક્ષા. તો વાક્ય લખીશું, રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ. પ્રવૃત્તિ પાંચ, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, પરોપકાર એટલે શું? પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે. પ્રશ્ન બે, લેખકને આંજણી થતાં દાક્તરે શી સલાહ આપી હતી? જવાબ, લેખકને આંજણી થતાં દાક્તરે તેમને સલાહ આપી કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી. આંજણી પાકે એટલે મારી પાસે આવજો, હું તેને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો.
પ્રશ્ન ત્રણ, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? જવાબ, પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ આઠ દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી, એ મને સૌથી વધુ હસવા જેવી લાગી. ચોથો પ્રશ્ન, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી પર દવાઓના પડ ઉપરા ઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની ગઈ હતી. પ્રશ્ન પાંચ, ઊંટ વૈદ શબ્દનો અર્થ જાણીને લખો. ઊંટ વૈદ એટલે કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો વૈદ. આથી ઊંટ વૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર. પ્રશ્ન છ, આંજણી મટાડવા લેખકના પ્રયાસોની સફર વર્ણવો. આંજણી થતાં લેખકે તે બે ચાર દિવસમાં મટી જશે એમ માની કશો ઈલાજ ન કર્યો. દુખાવો વધારે થયો, દાક્તર પાસે ગયા. દાક્તરે એના પર કશું ન લગાવવા કહ્યું ને નસ્તરથી ફોડી નાખવા કહ્યું. બહુ પીડા થાય તો શેક કરવા કહ્યું. ઘેર આવી અન્યના સલાહ સૂચનો પ્રમાણે થોડા નુસ્ખા કર્યા. કુટુંબના મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવાનું કહ્યું. બજારમાં જતા દુકાનદારે જવ ઘસીને ચોપડવાનું કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ગોળીને ચોપડવાની સલાહ આપી. હજામત કરવા આવનાર કેશવે આંજણી પર સિંદૂર દબાવવાનું કહ્યું. શેઠની મિલના ભૈયાજી તેમને આઠ દિવસ સુધી નાની વાટકી ભાંગ પીવાનું કહે છે. લેખકના વૃદ્ધ માસી ચંદન લગાવવાનું કહે છે. રસોઈયો સૂંઠ ચોપડવાનું કહે છે. ધોબી લવિંગ ઘસીને ચોપડવાનું કહે છે. ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાડવાનું કહે છે. તેમના ગોર ઘીમાં એલચી ઘસીને ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાડવાનું કહે છે. બે દિવસ સુધી પરિચિતોએ બતાવેલા ઉપચાર કરવાથી લેખકની આંખની બાજુમાં દવાઓના પડ ઉપરા ઉપરી આવવાથી એક નાની ડુંગરી બની રહી. વળી પાછું ફોઈએ બધા ઉપાયો છોડી શીરો ખાવાનું કહ્યું. એ ઉપાય ઠીક લાગતા શીરોએ ખાધો. અંતે દાક્તર પાસે ગયા. દાક્તરે ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી અંદરથી આંજણી કાઢી, તેના પર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જવાથી લેખકને આરામ લાગવા માંડ્યો. પ્રવૃત્તિ છ. દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દો શોધો. તેના પર છેકો મારી યોગ્ય શબ્દ લખો.
તો અહીંયા કેટલાક શબ્દો ભૂલ ભરેલા છે, તો એ આપણે જોઈશું. અને, આવ્યો હતો, ગમતું અને આવું એ શબ્દો ભૂલ ભરેલા છે, તો નીચે સાચી રીતે ફરીથી એ વાક્યો લખીશું. રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી. મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. મને વાંદરા ટોપી નથી ગમતી, પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. પ્રવૃત્તિ સાત, ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્યો બનાવીને લખો. ઉદાહરણ આપ્યું છે, આંખો રડી. જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ છે. તો બીજું વાક્ય આપણે લખીશું જેમાં ચોપડી અને વાંચી શબ્દ આવવો જોઈએ. જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી આંખો દુખી ગઈ. બીજું વાક્ય, જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. ત્રીજું વાક્ય, જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગે ગોટલા જામી ગયા છે. ચોથું વાક્ય, જુઓ તો ખરા, સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે. પાંચમું વાક્ય, જુઓ તો ખરા, ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો. પ્રવૃત્તિ આઠ, કૌંસમાં આપેલ શબ્દને યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો અહીં ઉદાહરણ આપ્યું છે કે પરેશ શાળામાં જવું, તો જવુંનો યોગ્ય ઉપયોગ કરવાનો છે, તો જઈને થશે. તો પરેશ શાળામાં જઈને કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. તો એ જ રીતે બીજા વાક્યો જોઈશું. આદિત્યએ કહ્યું, હું આવીને તરત જ તમારું કામ કરી દઈશ. તો આવવું એ શબ્દ પરથી આવીને શબ્દ લખીએ તો આ વાક્ય યોગ્ય રહેશે. એ જ રીતે ત્રીજું વાક્ય, અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. ચોથું વાક્ય, રોશન એના માતા પિતાનું નામ રોશન કરતો રહેશે. પાંચમું વાક્ય, સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. પ્રવૃત્તિ નવ, નીચેના શબ્દોમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. પહેલો શબ્દ છે આનંદ. આજે તો ઉત્તરાયણ. આજે તો ઉત્તરાયણ છે એટલે બધાને કેવો અનુભવ થાય? આનંદનો. તો એવા બીજા વાક્યો લઈશું. તો એમાં દુઃખ આપ્યું છે, તો દુઃખનો અનુભવ થતો હોય તેવું વાક્ય બનાવવાનું છે. કરણ બોર્ડની પરીક્ષામાં નાપાસ થયો. નાપાસ થયો એટલે એને દુઃખ થયું.
ત્રીજું વાક્ય, નવાઈ. આજે મેં પહેલીવાર વિમાનમાં મુસાફરી કરી. જો આપણે પહેલી વખત મુસાફરી કરી રહ્યા હોઈએ તો આપણને કેવો ભાવ થાય? નવાઈનો. ચોથું વાક્ય, ગુસ્સો. આજે ચોર મારો મોબાઈલ ચોરી ગયો. જો મોબાઈલ ચોરાઈ જાય તો કેટલો ગુસ્સો આવે? પાંચમું વાક્ય, દયા. મેં એક ગરીબને ભોજન કરાવ્યું. તો ગરીબ પર દયા આવી તેથી જ આપણે તેને ભોજન કરાવીએ છીએ. પ્રવૃત્તિ દસ, લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે, તેમને યોગ્ય વાક્યમાં ગોઠવો. તો અહીંયા જ્યાં જ્યાં પણ લીટી કરી છે એ બધા જ શબ્દો અલગ અલગ વાક્યમાં મૂકી અને આપણે વાક્ય સાચું લખવાનું છે. તો પહેલું વાક્ય થશે, ચંદુ ખડખડાટ હસે છે. હસવાનું હોય ત્યારે ચરચરાટ ના હોય, ખડખડાટ હોય. બીજું વાક્ય, પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. ત્રીજું વાક્ય, શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. ચોથું વાક્ય, માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને મગમગાટ થયો. પાંચમું વાક્ય, હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. પ્રવૃત્તિ અગિયાર, તો શું થાય? વિચારો, લખતા જાઓ ને હસતા જાઓ. માણસોને પૂંછડી ઉગે તો? વિચારો કે માણસને જો ખરેખર પૂંછડી હોત તો કેવું થાત? તો આપણે લખીશું કે તેનામાં વાનરોના ગુણ આવી શકે, તે કૂદાકૂદ કરતો થઈ શકે. પૂંછડી ઉગવાથી તે આજે જે વસ્ત્રો પહેરી રહ્યો છે તેમાં તેને ફેરફાર કરીને પૂંછડી માટે અલગથી વ્યવસ્થા કરવી પડે. માણસ વર્તમાનમાં જે પ્રમાણેની જીવનશૈલીથી ટેવાયેલો છે તેમાં તેના દરેક કાર્યમાં પૂંછડી અડચણરૂપ થાય. પ્રવૃત્તિ બાર, વાંચો અને હસો. દીકરો કહે, પપ્પા હું ટીવી જોઉં? તો કંજૂસ, એના જે કંજૂસ પિતા છે એ કહે, જો પણ ચાલુ ન કરતો. ચાલુ કર્યા વગર કઈ રીતે જોવાય? પિન્ટુ શાળામાં એક કાળો અને એક સફેદ બૂટ પહેરીને આવ્યો. શિક્ષક કહે, જા ઘરે જઈ બૂટ બદલી આવ. પિન્ટુ કહે, કોઈ ફાયદો નથી. શિક્ષક કહે, કેમ? પિન્ટુ કહે, ઘરે પણ એક કાળો અને એક સફેદ જ છે.
શિક્ષક કહે, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય પર જઈશું. અબલુ કહે, સર, મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કહે, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અભલું કહે, એટલે દૂર એ મને એકલો જવા નહીં દે. પ્રવૃત્તિ: હાસ્ય વાર્તાઓ એકઠી કરીને અંક બનાવો. તો અહીંયા તમારે જેટલી પણ હાસ્ય વાર્તાઓ તમને આવડતી હોય અથવા તો તમારી લાઇબ્રેરીમાં જેટલા પુસ્તકો છે હાસ્ય વાર્તાના, એ પુસ્તકોમાંથી સરસ તમને ગમતી હાસ્ય વાર્તા ભેગી કરી અને એનો અંક બનાવવાનો છે. તો અહીં આપણે આ બધી જ પ્રવૃત્તિઓ પૂર્ણ કરી. આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.